જો તમને એવું લાગતું હોય કે તમારા ઉપર અથવા તો તમારા પરિવાર ઉપર કોઈને ભૂતનો કે પ્રેતનો વરગાડ છે અથવા તો ચાર રસ્તે પગ પડ્યો છે, તો આ વિડીયો મિત્રો આપના માટે છે. હું છું જયેશભાઈ શાસ્ત્રી અને મારી યુટ્યુબ ચેનલની અંદર મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રની અંદર વામપંથી અને દક્ષિણપંથી બે માર્ગો રહેલા છે. મિત્રો, ભૂત પ્રેત પિશાચ હોવું ન હોવું, જો શાસ્ત્ર સંમત આપણે માનીએ તો મહાદેવજીને ભૂતોના નાથ કહેલા છે, એટલે મહાદેવજીનું એક નામ ભૂતનાથ પણ છે. મિત્રો, રામાયણની અંદર જ્યારે મહાદેવજી એ પરણવા માટે જાય છે ત્યારે સંઘની અંદર ભૂત, પ્રેત, શાકીની, ડાકીની, વૈતાલ ઇત્યાદિઓની ટોળકી પણ હોય છે. અને રામાયણમાં એક ચોપાઈ પણ આવેલી છે, તનુ છાલ બ્યાલ કપાલ ભૂષણ નગન જટિલ ભયંકરા, સંગ ભૂત પ્રેત પિશાચ જોગિની વિકટ મુખ રજની ચરા. મિત્રો, હનુમાન ચાલીસાની અંદર પણ શ્રી તુલસીદાસજીએ લખેલું છે કે ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાબીર જબ નામ સુનાવે. તો મિત્રો, કદાચ માની શકાય કે નિશાચરો જે રાત્રે ફરતા ભૂત પ્રેત ઇત્યાદિ હોય અને કદાચ એનો કોઈ જાતનો વરગાડ આપના ઉપર અથવા આપના પરિવાર ઉપર હોય અથવા તો ચાર રસ્તે પગ પડી ગયો હોય તો મિત્રો શું કરવું? તો હું આપને એક નાનકડો એવો પ્રયોગ બતાવું છું. મિત્રો, આપણા શાસ્ત્રોની અંદર ભૈરવ દાદા એક એવા દેવ છે જેનો પ્રયોગ સાત્વિક રીતે આપણે નવચંડી યજ્ઞ હોય ત્યારે પણ એની સ્થાપના કરી અને પૂજન વગેરે કરીએ છીએ. મિત્રો, ભૈરવ એ 64 પ્રકારના હોય છે અને મિત્રો આ જે પ્રયોગ છે તે ભૈરવ દાદામાં ક્રોધ ભૈરવ નામના જે ભૈરવ છે તેનો આ પ્રયોગ છે. મિત્રો, આ પ્રયોગ કોઈ પણ શનિવાર, મંગળવાર અથવા તો અમાસ અથવા તો ચૌદસના દિવસે સંધ્યાના ટાઈમમાં મિત્રો આપને આ પ્રયોગ કરવાનો છે. એક માટલી લેવી નાનકડી એવી અથવા તો નાનકડી એવી કુલડી લેવી, તેની અંદર 100 ગ્રામ કાળા તલ મૂકવા, 100 ગ્રામ કાળા અડદ મૂકવા, 100 ગ્રામ ચોખા નાખવા અને થોડુંક 2-4 ચમચી જેટલું દહીં નાખવું. સાથે સાથે એની અંદર થોડા એવા મીઠું 2-4 ચમચી મીઠું પણ નાખવું અને એક શેકેલો પાપડ મૂકવું. આ બધું જ માટલીની અંદર અથવા તો નાનકડી એવી કુલડીની અંદર મૂકવું. એના ઉપર રામપાત્ર એટલે કે કોળિયું મૂકવું. એ કોળિયાની અંદર ચાર આડી વાટના સરસવના દીવા કરવા અને એ બધી જ માટલીમાં મૂકેલી વસ્તુઓ તમારી સન્મુખ રાખવી અને તમારું મુખ દક્ષિણ દિશા તરફ હોવું જોઈએ. મિત્રો, દક્ષિણ દિશા તરફ મુખ રાખી આ મંત્રને આપણે 108 વાર બોલવાનો છે. જે ભૈરવ દાદાનો મંત્ર છે. 108 વાર દક્ષિણ દિશા તરફ મુખ રાખી આ મંત્ર આપણે બોલવાનો છે. મંત્ર છે કાલ કાલાય વિદ્મહે કાલાતીતાય ધીમહિ તન્નો કાલ ભૈરવ પ્રચોદયાત. મિત્રો, બીજી વાર હું આપને મંત્ર સંભળાવું. કાલ કાલાય વિદ્મહે કાલાતીતાય ધીમહિ તન્નો કાલ ભૈરવ પ્રચોદયાત. મિત્રો, દક્ષિણ દિશા તરફ આપનું મુખ રહે એ રીતે બેસવાનું છે. સન્મુખ આ માટલી અથવા તો જે પાત્રની અંદર તમે આ બધું ભરેલું હોય તે સન્મુખ રહેવું જોઈએ. 108 વાર આ મંત્ર બોલી અને પછી જેના ઉપર આ ભૂત પ્રેત પિશાચ ઇત્યાદિનો છાયો હોય એવું તમને લાગતું હોય એના માથા ઉપર આ 7 વખત ફેરવી અને ચાર રસ્તે મૂકી આવવું. મિત્રો, આ પ્રયોગ ખૂબ સાત્વિક અને ખૂબ સારી રીતે ભૈરવ દાદાનો આ મંત્ર છે, એટલે આ મંત્રથી આ વિધિ કરવાથી અવશ્ય આપને ફાયદો થશે. કદાચ ફાયદો ન થાય તો આ સાત્વિક પ્રયોગ હોવાથી આપણે કશું જ આ પ્રયોગ કરવાથી નુકસાન થવાનું નથી. મિત્રો, હું આશા રાખું છું કે મારો આ વિડીયો આપને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મારી યુટ્યુબ ચેનલને સતત નિહાળતા રહો. નમસ્કાર.